નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 228 અને 229ની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. હવે આપણે કલમ નંબર 228ની જોગવાઈઓ જોઈએ. હા, કલમ નંબર 228, હાઈકોર્ટને અમુક કેસો તબદીલ કરવા બાબત. હાઈકોર્ટને ખાતરી થાય કે પોતાના અધીનસ્થ અદાલત, અધીનસ્થ અદાલત એટલે કે એના તાબા નીચેની અદાલતો, જિલ્લાની અદાલતો, તાલુકાની અદાલતો, સેશન્સ અદાલતો એ અધીનસ્થ અદાલતો વિચારણા હેઠળ હોય તેવા કેસમાં આ બંધારણના અર્થઘટન બાબત કાયદાનો કોઈ તાત્વિક પ્રશ્ન સમાયેલો છે, જેનો નિર્ણય કરવાનું તે કેસના નિકાલ માટે જરૂરી છે, તો તે કેસ પોતાની પાસે મંગાવી શકશે. હાઈકોર્ટને એમ લાગે કે અધીનસ્થ અદાલતમાં બંધારણના અર્થઘટન સંબંધી કાયદાનો કોઈ તાત્વિક પ્રશ્ન સમાયેલો છે, તો તે કેસના નિકાલ માટે તે કેસ પોતાની પાસે એ મંગાવી શકશે, પોતે તે કેસનો નિકાલ કરી શકશે અથવા સદરહુ કાયદાના તાત્વિક પ્રશ્નોનો નિર્ણય કરી શકશે અને જે ન્યાયાલયમાંથી એ રીતે કેસ મંગાવવામાં આવ્યો હોય તે ન્યાયાલયને તે પ્રશ્ન ઉપર પોતાના ફેસલાની નકલ સાથે કેસ પાછો મોકલી શકશે. એટલે કે આવો જે કેસ છે એ કેસ ઉપર એ પોતે ચુકાદો આપી શકશે અને જે અદાલતમાંથી આ કેસ મંગાવ્યો હોય એ અદાલત ઉપર પોતાનો ચુકાદો સાથે એ અદાલતને એ પરત કરી શકશે અને સદરહુ ન્યાયાલય તે મળે તેવા ફેસલાને અનુરૂપ તે કેસનો નિકાલ કરવા માટે કાર્યવાહી કરવી જોઈશે અને હાઈકોર્ટનો ચુકાદો આવે પછી જે તે અદાલત એ જે કેસ છે એના નિકાલની કાર્યવાહી કરશે. અનુચ્છેદ નંબર 229, વડી અદાલતોના અધિકારીઓ અને કર્મચારીઓ અને તેનું ખર્ચ. વડી અદાલત એટલે હાઈકોર્ટના અધિકારીઓ અને કર્મચારીઓની નિમણૂક વડી અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ અથવા તેઓ આદેશ કરે તે ન્યાયાલયના ન્યાયાધીશ કે અધિકારી કરશે. એટલે કે હાઈકોર્ટના જે અધિકારીઓ અને કર્મચારીઓ છે એની નિમણૂક હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ અથવા તો જેને તે આદેશ કરે તે ન્યાયાલયના અન્ય ન્યાયાધીશ કે અધિકારી કરશે.
પરંતુ રાજ્યના રાજ્યપાલ નિયમ દ્વારા ફરમાવી શકશે કે સદરુ નિયમમાં નિર્દિષ્ટ કરવામાં આવે તેવા દાખલાઓમાં ન્યાયાલય સાથે અગાઉથી જોડાયેલી ન હોય તેવી કોઈ પણ વ્યક્તિને રાજ્ય જાહેર સેવા આયોગ સાથે વિચાર વિમર્શ કર્યા સિવાય તે ન્યાયાલય સાથે સંબંધ ધરાવતા કોઈ હોદ્દા પર નિમી શકશે નહીં. થોડુંક સ્પષ્ટીકરણ છે એ આપણે જોઈ લઈએ. પરંતુ રાજ્યપાલ આદેશ દ્વારા હાઈકોર્ટને જણાવી શકશે કે ન્યાયાલય સાથે અગાઉથી જોડાયેલી ન હોય તેવી કોઈ પણ વ્યક્તિને રાજ્ય જાહેર સેવા આયોગ, એટલે કે જે તે રાજ્યનું જાહેર સેવા આયોગ, ગુજરાત માટે GPSC સાથે વિચાર વિમર્શ કર્યા સિવાય તે ન્યાયાલય સાથે સંબંધ ધરાવતા કોઈ હોદ્દા ઉપર નિમી શકાશે નહીં. એટલે કે એ નિમણૂક માટે જે રાજ્યનું જાહેર સેવા આયોગ છે, ગુજરાત હોય તો GPSC, એની સાથે ચર્ચા વિચારણા કે વિચાર વિમર્શ કર્યા પછી જ એ નિમણૂક કરી શકાશે. રાજ્યના વિધાનમંડળે કરેલા કાયદાની જોગવાઈઓને આધીન રહીને હાઈકોર્ટના અધિકારીઓ અને કર્મચારીઓની સેવાની શરતો હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિએ અથવા મુખ્ય ન્યાયમૂર્તિએ આ હેતુ માટે નિયમો કરવા અધિકૃત કરેલા ન્યાયાલયના બીજા કોઈ ન્યાયાધીશ કે અધિકારીએ કરેલા નિયમોથી ઠરાવવામાં આવશે. એટલે કે રાજ્યના વિધાનમંડળે કરેલા કાયદાની જે જોગવાઈઓ છે, એટલે કે વિધાનસભાએ કરેલ કાયદાની જોગવાઈઓને અનુસરીને હાઈકોર્ટના અધિકારીઓ અને કર્મચારીઓની સેવાની શરતો હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ નક્કી કરી શકશે અથવા તો તે માટે અધિકૃત કરેલ અન્ય ન્યાયાધીશ કે અન્ય અધિકારી કરી શકશે. પરંતુ આ ખંડ હેઠળ કરાયેલા નિયમોને પગાર, ભથ્થા, રજા કે પેન્શન સાથે સંબંધ હોય તેટલે અંશે તેમને રાજ્યના રાજ્યપાલની અનુમતિની જરૂર રહેશે. પરંતુ એવા નિયમો જો કર્મચારીના પગાર અંગેના હોય, ભથ્થાના હોય, રજા કે પેન્શન અંગેના હોય તો તે માટે રાજ્યપાલની મંજૂરીની જરૂર પડે છે. હાઈકોર્ટનો વહીવટી ખર્ચ, જેમાં ન્યાયાલયના અધિકારીઓ અને કર્મચારીઓનો પગાર, ભથ્થા, પેન્શન વગેરેનો સમાવેશ થાય છે, જે રાજ્યના સંચિત ફંડ ખાતે ઉધારવામાં આવશે. કોઈક વાર એક માર્ક્સનો પ્રશ્ન આ પૂછાય છે કે એને શામાં ઉધારવામાં આવે છે, તો રાજ્યના સંચિત ફંડ ખાતે, અને તે ન્યાયાલયે લીધેલી ફી કે બીજા નાણાં તે ફંડમાં ભાગરૂપ બનશે અને અદાલતે લીધેલી જે ફી છે એ પણ એના ભાગરૂપ બનશે.
બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. થોડા સમયમાં ઝડપથી તૈયારી કરવા માટે પુસ્તક ખૂબ ઉપયોગી છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર 30% કમિશનથી એનું વેચાણ ચાલુ છે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ માટે મેથ્સ રિઝનિંગ માટેની અને પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગ અને ભાષા કૌશલ્ય માટેની એક નવી બેચ અમે 1 ફેબ્રુઆરીથી શરૂ કરી રહ્યા છીએ, જેની વિગતવાર પોસ્ટ અમે અમારા સોશિયલ મીડિયા પર મૂકી છે, જોઈ લેવા વિનંતી છે. એક બીજી બેચ ટાર્ગેટ GPSC મેન્સ. GPSC ની પ્રિલિમ પરીક્ષા પાસ કર્યા પછી ઘણા બધા વિદ્યાર્થીઓ મેન્સ ક્લિયર કરી શકતા નથી, તો આ GPSC મેન્સ પરીક્ષા ક્લિયર કરવા માટે ગુજરાતી, અંગ્રેજી અને એસે જે ગેમ ચેન્જર્સ વિષયો છે તે માટેનું આગોતરું આયોજન કરવા માટે અમે એક નવી બેચ ટૂંક સમયમાં શરૂ કરી રહ્યા છે. રૂબરૂ મળીને તમે તમારું એડમિશન પાક્કું કરાવી લો અથવા તો આપેલ જે નંબર છે એ નંબર ઉપર તમે ઇન્ક્વાયરી કરી શકો છો. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ દરરોજ સાંજે 7 વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. માસિક, સોરી, માસિક કરંટ એમાં મૂકવામાં આવે છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો એ દિવસની વિગત તેમજ ક્વિઝની વિગત મૂકવામાં આવે છે. અમારી આ પરીક્ષા ટેલિગ્રામ ચેનલમાંથી એસટીની પરીક્ષામાં કરંટ અફેર્સને લગતા જે પ્રશ્નો પૂછાયા છે તેની વિગત અમે અહીંયા મૂકી છે, જોઈ લેવા વિનંતી છે. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમને આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.